રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારે ફરીથી એક બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, બ્લોગ આપણે ચાલુ કરીશું બજરંગ વચ્ચે, કારણ કે આજે આપણે જવું છે ભાટીએ, તો બસની વાત જોઈએ ભાઈ. હાલો, બસમાં બેસીને બ્લોગને કન્ટિન્યુ. ભાઈ, આપણે ભાટીએ આવી ગયા અહીં અને આપણે જવું છે ચશ્મા લેવા. તો હાલો, ચશ્મા લેતા આવીને પછી મળીએ. ભાઈ, આપણે આવી ગયા અહીં ચશ્મા લેવા, પણ દુકાન છે બંધ, તો વાટ જોઈએ ને ચશ્મા લઈ લીધા. ભાઈ, ચશ્મા લઈ લીધા છે ને હવે જવું છે માસિયાને ઘેર. હાલો તો માસિયાને ઘેર જઈને ચશ્મા બતાવું. તો ભાઈ, આપણે આવી ગયા છે માસિયાને અને માસિયા ગયો હવે ભાઈ પાણી દેવા, અને ચશ્મા લઈ લીધા છે. જો ફેરી પણ લઈ અને કેવા લાગ્યા ચશ્મા જે કોમેન્ટ કરી નાખો. અને આજે આપણે રોકાવાનું છે આપણા માસી એટલે કે ભાટિયા. જો પંચર હે ભાઈ, આ ગાડીમાં હે ને ભાઈ પંચર હે, સમજાઈ ગયું? એટલે ગાડી ઓવરલોડ અને પંચર હે. બીજું આ પંચર હે, આમાં હવા નીકળી ગઈ.
હા, એ અમને ખબર નથી.
નથી ખબર?
તે કહી દીધું યાર.
અરે કે પંપ લઈને રખડી. લે, એ તો મને ખબર નથી તારા હાથમાં પંપ હે. બેક ટુ બેક રોસ્ટિંગ, આને બેક ટુ બેક કહેવાય. તો ભાઈ, હવે આપણે જવું છે અગાસી ઉપર ભાટિયાનો નજારો દેખાડવા. તો પેલા તો અહીંયા હે ને ચડીને એટલે સનલાઇટ માથે આવે, એટલે કે એ કુતિયા ક્યાં કર રહી હે તુમ? કૂતરો હે ભાઈ. ને જો ભાટિયો એનું બધું છે, બધું શું કહેવાય. જો અહીંથી ટ્રેન જાય, જો અહીંથી, અરે યાર બ્લર થઈ ગયું. અહીંથી ટ્રેન જાય, જો આ ખંભા દેખાય ને ત્યાંથી ટ્રેન જાય, ચુક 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 ટ્રેન જાય. અને આની કમ બધું જંગલ છે. અને જો ભાઈ આ હે ને, આ છે ને ભાઈ પવનચક્કી કહેવાય આને, એકચ્યુઅલીમાં પવનચક્કી, સમજ્યા? ભાઈ આપણે હે ને સીન મસ્ત આવે ને તો આપણો માસી કે બે મારી ક્લિપ લેતો, એ ક્લિપ લઈ લે રેડી. અને આ જો અહીંયા હે ને ભાઈ ટ્રેનની, આ કામ હે ટ્રેનની ઓફિસ છે કે શું હે? હે ઓફિસ છે ભાઈ ટ્રેનની ઓફિસ. આ ભાટિયામાં હે ને આપણે બહુ અનુભવનો બ્રેન્ડ, એટલે આને પૂછવું પડે. એટલે જ ભાઈ આપણે આને બે ક્લિપો તમે ઉતારી ને એ નખાય એવી નથી. બાકી આ હે ને ભાઈ આપણે માહિતી જોતી હોય ને એ દઈએ નહીં, એટલે હે ને આપણે જે બે ક્લિપ ઉતારી પણ એ નાખવી નથી, નકર પાછું આ રહ્યા હે એ રહ્યા હે ને તો આપણે મનાવો લખીએ ને પછી આપણે માહિતી જોતી હોય ને મળીએ નહીં, એટલે હે ને એની ક્લિપો નથી નાખવી, એ રહેવા દે. ભાઈ આપણે જવું છે આમ રખડવા. અને ભાઈ આપણે મેરમ બાપુ સુરતવાળા હે ને એક મસ્તીનો ફોટો આવ્યો છે, તો ફોટો નાખી દઉં, તમે ડિટેલ્સ બધી વાંચી લ્યો. અને ગાવીના જ વિડીયો આવ્યા એ જોઈ નાખો. પહેલાં ફોટો નાખી દઉં, કેટલી સેકન્ડનો, 5 સેકન્ડનો ફોટો નાખી દઉં. વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ લેજો. 5 સેકન્ડનો ફોટો નાખી દઉં ને બાકી ભાઈ હે ને તમને ગાયુંનો વીડિયો નાખી દઉં બેક. એ ક્યાં ના હે નહીં તો મને ખબર, તમે જોઈ લ્યો.
એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બળદ આશ્રમ ખંભાળિયા, શ્રી મેરામણભાઈ કેશુભાઈ ગોજિયા, મૂળ પટેલકા, હાલ સુરત, એમના તરફથી 25 મણ આજે અને 25 મણ કાલે, એમ કુલ 50 મણ જેટલું લીલું અહીં બળદ આશ્રમ ખાતે મોકલી આપેલ છે. જય ગૌ માતા, જય સિયારામ.
તો ભાઈ, આપણે આવી ગયા છે નાસ્તો કરીને ક્રિકેટ મેચ જો. આપણે ક્રિકેટ નથી રમતા, આપણે એવું ના ફાવે. જો ભરતા, એ ભરતા ભાઈ, આ હે ને જોઈ લ્યો કાયદેસર હો, આ સીસી હે ને અહીંયા બધું મેચ બેચ ને બધું થાય કાયદેસર. આપણે હે ને વીડિયો ઉતારને હે ને આજે વીડિયો એડિટિંગ કરી નાખે બેઠા બેઠા, બીજું કંઈ આમ નથી. આપણે ક્રિકેટ રમવાનું આપણે આવડે ખોટું. બાકી રમીએ. આ જો આના શોર્ટ તો હે ને સિનેમેટિકમાં જો કાયદેસર રાખીએ ને તો દેખાડી દે બીજું. તો ભાઈ, આપણે વીડિયો બધો એડિટિંગ થઈ ગયો છે ને તો હજી આ બધું ક્રિકેટનું બધું આ થયું નથી. અને અહીં જો રાઈડર પડી, સોરી, રાઈડર જ પડી છે. આજ બ્લોગ થઈ ગયો છે, તો હવે બ્લોગને પૂરો કરી નાખી, મળીએ બીજા બ્લોગ સાથે. ઓકે, જો આ ફોન કયો હજી કોમેન્ટ કરી નાખો. હા ભાઈ, હા, એ બહુ નામી. તો સોરી, બીજા બ્લોગ સાથે મળીએ. આમ રામે રામ ડાયરા બીજું.